નમસ્કાર ગુજરાત. આજ આખા દિવસનો અને કાલ રાતનો પૂરો ઘટનાક્રમ સાંભળજો. પટેલ સમાજ અને ગુજરાતની તમામ જનતા એકવાર આખો વિડીયો સાંભળજો. મેં અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો. અલ્પેશ ઢોલરિયા એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈને લાર ટપકતી હોય તો હજી ત્રીસ વર્ષ સુધી અહીંયા નવો એમએલએ અમારો ગણેશ જાડેજા છે ને અમે એને ખંભે બેહારીને એમએલએ બનાવવાના. આ જ નિવેદન એને આપ્યું અને મેં નિવેદન આપ્યું કે ભાઈ અમે ગોંડલની અંદરથી પટેલ સમાજના યુવાનને એમએલએ બનાવશું. હવે આમાં આમાં વાતમાં મરમ શું થયો તમે મને કહો તો ઈ વાતને લઈને રાતે પોલીસ વાળાની બે ગાડીઓ મારી ઘરે આવે છે, તપાસ કરે છે, મારી ઘરના ફોટા બોટા પાડે છે. અને બીજે દિવસે મેં ફોન કર્યો એટલે એને એમ કીધું કે અહીં હાજર થવાનું છે ભાઈ, તમારું કામ છે, આવું કઈ ગયા. એટલે બીજે દિવસે અમે હાજર થયા. હું મારા એડવોકેટને લઈને બપોરે બે અઢી વાગે જેતપુરના પીઆઈ સાહેબ પાસે હાજર થયો. બીડી ઝાલા સાહેબ પીએસઆઈ એને ફોન કરી અને પીઆઈ હેરમા સાહેબ હતા એની પાસે હાજર થયો. બધી વાતચીત થઈને મને બેહાડી દીધો અને ભાઈ કે સમાધાન કરવાનું છે ને આપણે વિડીયો ડિલીટ કરી નાખવાના છે ને આપણે કાંઈ લાંબુ આમાં કરવા નથી. આ પ્રકારનું રાજકીય પ્રેશર આવ્યું, બરોબર. બે અઢી વાગ્યાનો મને બેહાડ્યો હતો. પછી ત્યાંથી એના એનાથી ન પૈતો એટલે મને લઈ ગયા એલસીબીમાં. એલસીબીના પીઆઈ ઓડેદરા સાહેબે મારી પૂછપરછ કરી, બધું આખું સત્ય આ તે બધું જાણ્યું, પણ મારી ઉપર ગુનો દાખલ કર્યો નહીં. એક રાજકીય માણસના જામીન રાખી અને મને સાડા સાત વાગે સાત વાગે મને જવા દીધો. કાલ હાજર થવાની રૂટી. હવે સમાજને હું એવું કહેવા માંગુ છું, ગુજરાતને હું એવું કહેવા માંગુ છું કે આ આપણે કોઈ એનકેમ પ્રકારે કોઈને કોઈ એવા શબ્દો કીધા નથી કે આપણે કોઈ પ્રકારના એવો વિડીયો મૂક્યા નથી. અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપ્યું, મેં એવું નિવેદન આપ્યું તો અલ્પેશ ઢોલરિયા ઉપર ફરિયાદ થઈ ગઈ ને મારી ઉપર ફરિયાદ થઈ તો એટલે મારા જૂના કેસ ખોલી જૂના કેસના વોરંટ બોરંટ લઈ આવીને આ પ્રક્રિયાએ મને ત્યાં બેહાડી દીધો, બરોબર. એટલે હવે તો મારે કાલે હાજર થવાની કોઈ ગણતરી નથી. આ વિડીયોના માધ્યમથી બે હાથ જોડીને તમામને જણાવું છું, આપણે ગોંડલની અંદર ઇતિહાસ બે હજાર સત્યાવીસમાં લખવાનો, એમાં બીજી કોઈ વાત નથી. હવે મારે ઘરે જવાય એવું છે નહીં. આ બધાય મને મીંદડાઓની જેમ ગોતે છે, બરોબર. સમાધાન કરવા હાટું જોજો મિત્રો, આ તમારી ઉપર કેવી રાજકીય ચાલ રમે. એટલા માટે હું બે હાથ જોડીને નમ્ર અરજી કરું છું મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબ અમિત સાહેબને અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને કે આમ મારા ઉપર કોઈ ઘા થશે, મારા ઉપર કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે, તોડી નાખે, ભાંગી નાખે તો આની તમામ જવાબદારી અલ્પેશ ઢોલરીયા, જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા ઉપર રહેશે. અને ખોટી પ્રકારના ધોકા માર્યા કે કોઈ પ્રકારની બિન અધિકૃત કાયદાની વિરુદ્ધમાં જઈને કાર્યવાહી કરી તો એ તમામ જવાબદારી જેતપુર એલસીબી પીઆઈ અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ અને પીએસઆઈ ની રહેશે. આ હું ચોખ્ખું જ કહું છું. મારા ઉપર લીગલી કોઈ ગુનો દાખલ થતો હોય, લીગલી કોઈ કાર્યવાહી કરવાની હોય તો એમાં કરવાની અમે છૂટ આપીએ છીએ. બાકી બીજી કોઈ પ્રકારની રાજકીય પ્રેશરમાં આવીને કોઈ પ્રકારની જો મિલી ભગતથી કામ કર્યું તો ઈ એક પણ ટકાએ ચલાવી લેવામાં આવશે નહીં. અને સમાજે અને ગુજરાતના તમામ લોકોએ વિચારવાનું, તમારે આવી રીતના જીવવાનું છે. ઓલા કેમ ગોંડલનો પાટીદાર સમાજ સત્તરસો વખત વિચારજો. આજ મારો વારો છે, આજ હું હું બોલ્યો છું એટલે મારી સામે બધા આવ્યા છે. કાલ સવારે તમારા દીકરાને આવી તકલીફ પડશે ને તેથી કોઈ ભેગું આવશે નહીં. આ છેલ્લો ને પેલો મોકો છે. એટલે તમામ સમાજ ભેગા થઈ અને આમાં અમને સાથ આપજો. ખાસ કરીને પાટીદાર સમાજને કહું છું કે આમાં પૂરેપૂરો સહકાર આપજો. આપણે કોઈ પ્રકારનું ખોટી રીતે કોઈના બાપથી ફાટી પડતા નથી અને ફાટી પડવાના નથી. આપણે આપણો કાર્યક્રમ કાલથી રાબેતા મુજબ ચાલુ જ રાખશું. અને અલ્પેશભાઈ ઢોલરિયાને કાનમાં કહી દઉં કે ખોટી રીતે સમાધાન કરવાના અબરખા જોતા હોય તો તમે તમારી રીતે લીલ પૈણાવી લેજો, બાકી એક ટકાનું આ બાબતે સમાધાન થશે નહીં. બરોબર? તમે પટેલના દીકરા છો, હું પટેલનો દીકરો છું, પણ બોલતા પહેલા હો વખત સરસ્વતી માને યાદ કરી લેવાય, પછી બોલાય, પછી જ્યાં આવે ને એવા નિવેદન દેવાય. તમે નિવેદન દીધું છે અલ્પેશ ઢોલરીયા ઉપર ફરિયાદ થાય તો જ મારી ઉપર ફરિયાદ થાય. હું જેલમાં જઈશ, અલ્પેશ ઢોલરીયા જેલમાં જશે. આ એક હજાર ટકાની વાત છે, બીજી આમાં કોઈ વાત. બાકી અમારું કોઈ આયરે કોઈ પ્રકારનું યુદ્ધ નથી. અમારી નાની એવી અમથી માંગણી ઈ જ છે કે અલ્પેશ ઢોલરીયાએ ભાજપ વિરુદ્ધ જઈને કામ કર્યું છે, પક્ષ વિરોધી એવું નિવેદન દીધું છે. ગણેશ જાડેજા એનો એમએલએ બનશે, આ સત્તા એની પાસે નથી, તો ભાજપ એને સસ્પેન્ડ કરે અને ગોંડલની અંદર અનામત આવે સીટમાં અને પાટીદાર સમાજના ગમે યુવાનને ટિકિટ આપે. પણ અમારી પહેલી પ્રાયોરિટી એક જ છે, એ તમને ખબર છે. એટલે બધાય જાણજો, મને કાંઈ થાય, મને ખોટી રીતે કોઈ કે એક્સિડન્ટ બેક્સિડન્ટમાં મરાવી નાખશે તો તમામની જવાબદારી અલ્પેશ ઢોલરીયા, ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાની રહેશે. મારી નાય બધાય આ વિડીયો જોજો. બાકી મુંજાતા નહીં, કાર્યક્રમ રાબેતા મુજબ ચાલુ જ છે. આ તો નેટ વયું ગયું ને એટલે થોડો ગેપ પડ્યો, સવારે તમને મજા આવી જશે. જય સરદાર.